પ્રશ્ન 1. મિડ ડે મીલ યોજનાનું નવું નામ શું રાખવામાં આવ્યું છે? જવાબ: પીએમ પોષણ શક્તિ નિર્માણ, પીએમ પોષણ. પ્રશ્ન 2. યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ, રસીકરણ હવે કયા નવા નામે ઓળખાય છે? જવાબ: મિશન ઇન્દ્રધનુષ. પ્રશ્ન 3. આઈસીડીએસ, ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસનું નામ બદલીને શું કરાયું છે? જવાબ: સક્ષમ આંગણવાડી અને પોષણ 2.0. પ્રશ્ન 4. ઇન્દિરા ગાંધી માતૃત્વ સહયોગ યોજનાનું નવું નામ શું છે? જવાબ: પ્રધાનમંત્રી માતૃવંદના યોજના. પ્રશ્ન 5. નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે પ્રોગ્રામનું નવું નામ શું રાખવામાં આવ્યું છે? જવાબ: બેટી બચાવો બેટી પઢાવો. પ્રશ્ન 6. ઇન્દિરા આવાસ યોજનાનું નામ બદલીને કયું નવું નામ આપવામાં આવ્યું છે? જવાબ: પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, પીએમએવાયજી. પ્રશ્ન 7. રાજીવ આવાસ યોજનાનું નવું નામ જણાવો. જવાબ: પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી, પીએમએવાયયુ. પ્રશ્ન 8. JNNURM, Jawaharlal Nehru National Urban Renewal મિશનનું નવું નામ શું છે? જવાબ: અમૃત, એમરટ. પ્રશ્ન 9. રાષ્ટ્રીય કૃષિ વીમા યોજનાનું બદલાયેલું નામ શું છે? જવાબ: પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પીએમએફબીવાય. પ્રશ્ન 10. ત્વરિત સિંચાઈ લાભ કાર્યક્રમ હવે કઈ યોજના તરીકે ઓળખાય છે? જવાબ: પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. પ્રશ્ન 11. રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજનાનું નવું નામ શું છે? જવાબ: પરંપરાગત કૃષિ વિકાસ યોજના. પ્રશ્ન 12. ભારત સરકારના યોજના આયોગ, પ્લેનિંગ કમિશનનું નવું નામ શું છે? જવાબ: નીતિ આયોગ, નીતિ આયોગ. પ્રશ્ન 13. સ્વાવલંબન યોજનાનું નવું નામ શું રાખવામાં આવ્યું છે? જવાબ: અટલ પેન્શન યોજના, એપીવાય. પ્રશ્ન 14. બેઝિક સેવિંગ્સ બેંક ડિપોઝિટ એકાઉન્ટનું નવું નામ જણાવો. જવાબ: પ્રધાનમંત્રી જનધન યોજના. પ્રશ્ન 15. આમ આદમી વીમા યોજના હવે કયા નવા નામે ઓળખાય છે? જવાબ: પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. પ્રશ્ન 16. નિર્મલ ભારત અભિયાનનું નામ બદલીને કયું નવું નામ અપાયું છે? જવાબ: સ્વચ્છ ભારત અભિયાન. પ્રશ્ન 17. નેશનલ ઓપ્ટિક ફાઇબર નેટવર્ક, એનઓએફએનનું નવું નામ શું છે? જવાબ: ભારત નેટ પ્રોજેક્ટ. પ્રશ્ન 18. રાજીવ ગાંધી ગ્રામીણ વિદ્યુતીકરણ યોજનાનું નવું નામ જણાવો. જવાબ: દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. પ્રશ્ન 19. નેશનલ મેન્યુફેક્ચરિંગ પોલિસીનું નવું નામ શું છે? જવાબ: મેક ઇન ઇન્ડિયા. પ્રશ્ન 20. નેશનલ ઈ ગવર્નન્સ પ્લાનનું નવું નામ શું રાખવામાં આવ્યું છે? જવાબ: ડિજિટલ ઇન્ડિયા. આવી જ વધુ માહિતી માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. નવું જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો.